સબરાકનોઇડ હેમરેજ હોવાનું નિદાન થયું હતું દર્દી અને તેના આકાર જોડિયા બાળકોને બચાવવા માટે વિવિધ વિભાગોના ડોક્ટરોની ટીમ સાથે મળીને કામ કર્યું સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરાના ડોક્ટરોની ટીમે અઠાવીસ સપ્તાહની ગર્ભવતી મહિલા અને તેના જોડિયા બાળકોને બચાવવાનો પ્રયાસ કર્યો હતો જટિલતાઓ સાથે અત્યંત કુશળ ડોક્ટરોની આ ટીમ મહિલાની સારવાર કરવામાં સક્ષમ હતી અને તેના આકાર જોડિયા બાળકોને સંભાળ રાખવામાં પણ સક્ષમ હતી દસ હજાર સગર્ભા સ્ત્રીઓમાંથી માત્ર એક જ સબ એરાકનોઇડ હેમરેજથી પીડાય છે જે બિન સગર્ભા દર્દીઓ કરતા કરતા પાંચ ગણો વધારે છે છત્રીસ વર્ષના દર્દીને આઈવીએફ દ્વારા જોડિયા બાળકો હતા જોકે ગર્ભાવસ્થાના અઠ્યાવીસ અઠવાડિયા પછી તેણીએ ગંભીર માથાનો દુખાવો સહિતના લક્ષણોથી પીડાવાનું શરૂ કર્યું તેણીની સ્થિતિનું નિદાન કરી શકાયું ન હતું પછી તેણીને સ્ટર્લિંગ હોસ્પિટલ્સમાં ખસેડવામાં આવી હતી જ્યાં પ્રસૂતિ શાસ્ત્રી ડોક્ટર અર્ચના દ્વિવેદી ફિઝિશિયન ક્રિટિકલ કેર નિષ્ણાંત ન્યુરોસર્જન અને ન્યુને હેમરેજનો છે માતાને ગર્ભ માટેના વધતા જતા જોખમનું મૂલ્યાંકન કરીને ડોક્ટરોની ટીમે સિઝરન માટે જવાનું નક્કી કર્યું અને એસએચની સારવાર માટે તરત જ ઓપરેશન કરવાનું નક્કી કર્યું સ્ટલિંગ હોસ્પિટલમાં આ પડકારજનક સારવાર હાથ ધરતી ટીમમાં પ્રસ્તુતિ નિષ્ણાંત ડોક્ટર અર્ચના દ્વિવેદી ફિઝિશિયન ડૉક્ટર કરિશ્મા મતાઈ ક્રિટિકલ કેર કન્સલ્ટન્ટ ડોક્ટર રીતે શાહ ન્યુરોસર્જન ડૉક્ટર મૌલિક વાઝા અને ન્યુનિલોજીસ્ટ ડૉક્ટર અનુરાગ સિંહનો સમાવેશ થાય છે સારવાર દરમિયાન ડોક્ટરે જણાવ્યું કે મહિલાની સ્થિતિને ધ્યાનમાં રાખીને તેણીના ત્રીજા ત્રિમાસિક ગર્ભાવસ્થા સાથે માતાને જોડિયા બાળકોને બચાવવા માટે વિવિધ વિભાગોએ સાથે મળીને કામ કરવું આવશ્યક હતું માતાને જોડ્યા બાળકોને જીવિત રહેવાની શ્રેષ્ઠ તકો આપવા માટે ઝીણવટપૂર્વકનું આયોજન અને સારવારનો સમયસર અમલ એ પ્રાથમિકતા હતી સિઝેરિયન પછી દર્દી પર ક્રેનિયો કરવામાં આવી હતી માતાને અનુક્રમે આઈસીયુ અને નવજાત આઈસીયુ હેઠળ રાખવામાં આવ્યા અમને જણાવતા આનંદ થાય છે કે દર્દી અને તેના બંને ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે અને તેમને રજા આપવામાં આવે છે આ મુશ્કેલ હતો કેસ કારણ કે તેમાં સામેલ જોખમી પરિબળો જીવન માટે જોખમી હતા આમાં માતૃત્વના હાઈપરટેન્શનની શક્યતા ગર્ભાવસ્થા દરમિયાન રક્ત જોખમ સામેલ છે જેનાથી ગર્ભના અસ્તિત્વને અસર કરે છે હુમલા હેમરેજ વગેરે તેથી સ્ટર્લિંગ જેવી હોસ્પિટલે નિર્ણાયક ભૂમિકા ભજવી હતી કારણ કે આ જટિલ કેસને હેન્ડલ કરવા અને સંચાલિત કરવા માટેની તમામ જરૂરિયાતો એક હેઠળ ઉપલબ્ધ હતી છાપરું સ્ટલિંગ હોસ્પિટલના ડોક્ટરની ટીમ કુશળતાપૂર્વક દર્દીની સારવાર કરવામાં સક્ષમ હતી જેથી કરીને લાંબા ગાળાની ગૂંચવણો અથવા જીવલેણતાને સફળતાપૂર્વક ટાળી શકાય સ્ટર્નિંગ ગ્રુપ ઓફ હોસ્પિટલ એ ગુજરાતમાં તૃતીય સંભાળનું અગ્રણી પ્રદાતા છે બે દાયકાના અનુભવ સાથે કોર્પોરેટ હોસ્પિટલ ચેઇન રાજ્યના સૌથી મોટી બની ગઈ છે જેમાં ચાર હોસ્પિટલો અને કેન્સર કેન્દ્રો અમદાવાદ વડોદરા રાજકોટ અને ગાંધીધામમાં સ્થિત છે તેઓ સર્જિકલ ઓન્કોલોજી મેડિકલ ઓન્કોલોજી રેડિશન ઓન્કોલોજી કાર્ડિયક સાયન્સ ક્રિટિકલ કેર પલ્પોમોનોલોજી ગેસ્ટ્રો એનોલોજી અને જીઆઈ સર્જરી સહિતની વિશિષ્ટ સેવાઓની વિશાળ શ્રેણી ઓફર કરે છે ન્યુરો સાયન્સ અને સ્પાઇન સર્જરી હોસ્પિટલ ચોવીસ કલાક કટોકટી અને અકસ્માત સેવાઓ બે હેકેથ લેબ્સ અને સાત અત્યાધુનિક ઓપરેટિંગ થિયેટરથી સજ્જ છે કેશલેસ હોસ્પિટલમાં દાખલ થવા માટે હોસ્પિટલ વિવિધ વીમા કંપનીઓ ટીપીએએસ કોર્પોરેટ્સ અને સરકારી યોજનાઓ સાથે જોડાણ ધરાવે છે સ્ટર્લિંગ હોસ્પિટલે તાજેતરમાં રોબોટિક ઘૂંટણ બદલવાનો કાર્યક્રમ પણ રજૂ કર્યો છે આ અદ્યતન સર્જિકલ વિકલ્પ પ્રદાન કરવા માટે તેને પ્રદેશની પ્રથમ હોસ્પિટલોમાંની એક બનાવી સમગ્ર ગુજરાતમાં સ્ટલિંગ હોસ્પિટલો ઉચ્ચ સ્તરની તબીબી સંભાળ માટે દીવાદાંડી બની ગઈ છે સ્ટર્લિંગ હોસ્પિટલોએ માત્ર તેની ભૌગોલિક પહોંચની દ્રષ્ટિએ જ નહીં પરંતુ તેની અસાધારણ દર્દી સંભાળ દ્વારા સ્થાપિત વિશ્વાસ અને સદભાવના સંદર્ભમાં પણ નોંધપાત્ર વિસ્તરણનો અનુભવ કર્યો છે गुड इवनिंग आई एम डॉक्टर अंकुश मेहता आई एम द जोनल डायरेक्टर फॉर स्टर्लिंग हॉस्पिटल्स वडोदरा दिस पर्टिकुलर केस जो हम जिसकी बात कर रहे हैं दिस वॉज अ वेरी कॉम्प्लेक्स केस वेर इन मल्टीपल टीम ऑफ डॉक्टर्स वर दिस केस स्टर्लिंग हॉस्पिटल्स वडोदरा हैज कम अप विद न्यू इंफ्रास्ट्रक्चर विद सेवन मॉड्युलर ओ टीज विद स्टेट ऑफ द आर्ट आई सीज एंड ऑल डायग्नोस्टिक इक्विपमेंट्स विच हेल्प्स इन यू नो ट्रीटिंग दिस पेशेंट्स स्टर्लिंग हॉस्पिटल वडोदरा का सिर्फ एक ही एम है कि अच्छे अफोर्डेबल रेट्स पे हमारे सारे पेशेंट्स को अच्छी ट्रीटमेंट मिले दिस वन पर्टिकुलर केस इज वॉज अ यूनिक केस जहाँ पे हमने एक बहुत अच्छा टीम वर्क देखा बिटवीन गाइनाकोलॉजी जनरल सर्जरी न्यूरो सर्जरी आई सी यू इंटेंसिवेस्ट इन सब का बहुत अच्छा टीम वर्क देखा थैंक यू फॉर टू द फैमिली ऑल्सो जिन्होंने बहुत सपोर्ट किया जिन्होंने ट्रस्ट किया स्टर्लिंग हॉस्पिटल्स पे और आज ये तीन लाइफ्स जो बची हैं थैंक्स टू द एंटायर टीम ऑफ डॉक्टर्स फिजियोथेरेपिस्ट नर्सिंग स्टाफ एंड ऑल द स्टाफ ऑफ ऑफ स्टर्लिंग हॉस्पिटल्स थैंक यू वेरी मच एक्चुअली जरे मेरी सिस्टर ने माथा में दुखावना शुरू थयो મને કોઈ આઈડિયા નતો તે આઈડિયા નહોતો તે સમયે એટલે અમે ફર્સ્ટ જ્યાં એનું આઈવીએફ કરાયું તે ડૉક્ટર પાસે ગયા એમને અમને એડવાઇઝ આપી સ્ટર્લિંગ હોસ્પિટલમાં એડમિટ થવા માટે સ્ટર્લિંગ હોસ્પિટલમાં અમે આવ્યા પછી ડૉક્ટર મૌલિક વાધા સર અર્ચના મેડમ સાથે વાત કરી અને એમને બીજા જે રિપોર્ટો કાઢવાના હતા તે રિપોર્ટો કાઢી અને ડિસ્કસ કરી અને એમણે કેસને કઈ રીતના હેન્ડલ કરવો એમને અંદર અંદર ડિસ્કસ કરી અને મને જણાવ્યું એટલે અમારી પાસે બીજો કોઈ ઓપ્શન્સ નહોતો અને એમને રાઈટ વે મને સમજાવ્યું હતું એટલે એકચ્યુલી જે સર્જરી કરી એ સર્જરી કર્યા પછી થોડા દિવસ મારી સિસ્ટર મને લાગતું હતું કે ઇમ્પ્રુવિંગમાં છે એટલે વધારે વધારે નહીં કહેતા જે અહીંયા આગળથી અમને સર્વિસ અને પ્લસ ડૉક્ટરોનો અનુભવ એના પ્રમાણે જે મારી સિસ્ટરને અને ભાનકાઓને હેલ્થ અત્યારે સારી છે એ માટે હું તેમનો આભાર માનું છું અને બીજા ઘણા દર્દીઓ આવા હોય છે એમની માટે મારી એક એડવાઇસ છે કે આ હોસ્પિટલમાં આવી અને સારવાર લે બસ એ જ થેન્ક યુ હું ડૉક્ટર મૌલિક વાજા છું છેલ્લા આઠ વર્ષથી સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા ખાતે સર્જન તરીકે ફરજ બજાવું છું અને આ કેસમાં મારા માટે કહેવા માટે એવું જ છે કે ભાઈ પ્રેગ્નન્સી અને બ્રેઇન પ્રોબ્લેમ એ ઘણા સામાન્ય બીમારી છે એટલે એને નજરઅંદાજ ન કરવું જોઈએ અને જ્યારે પણ મગજને રિલેટેડ કંઈ પણ સમસ્યા આવે તો સારામાં સારા અદ્યતન સેટઅપવાળા હોસ્પિટલ જેમ કે સ્ટર્લિંગ હોસ્પિટલ છે એવા હોસ્પિટલમાં જો સારવાર કરવામાં આવે તો ડૉક્ટરોને બધી જ બધા જ સ્પેશિયાલિટીના ડોક્ટરો એક રૂફ અંડર હોય તો એ ડૉક્ટરોને ઇન્ટરનલ ડિસિઝન મેકિંગ અને ટ્રીટમેન્ટમાં બહુ કન્વિનિયન્ટ પડે છે અને જે રીતે આમના કેસમાં અમે સફળતા મળી એવી રીતે ઘણીવાર માની ના શકાય એવી પરિસ્થિતિ બનતી હોય છે પ્રેગ્નન્સી એ ફેમિલી માટે બહુ જ ઇમોશનલ પરિસ્થિતિ હોય છે લાગણી પ્રેમ અને ખુશીની એને એમાં અચાનક જો આવું દુઃખી પરિસ્થિતિ બને તો ડૉક્ટરોની સારસંભાળ સાથે એને સફળતાથી પૂરું પાર પાડી શકાય છે અને વીઆર હેપી દેટ વી હેવ ટ્રીટેડ હર એન્ડ અલોંગ વિથ ધ બોથ હર કિડ્સ બિકોઝ ધીસ વોર્સ અ નોટ ફર્સ્ટ કેસ ઓફ બ્રેઇન એન્યુરિઝમ બટ ધ કોમ્બિનેશન ઓફ ધીસ સિચ્યુએશન વોઝ રેર દેટ્સ વાય ધીસ કેસ ઇઝ યુનિક ફોર અસ કારણ કે એન્યુરિઝમના બાળકો ઘણા અલગ દર્દીઓ ઘણા હોય ટ્વીન પ્રેગનન્સીવાળા પણ દર્દીઓ ઘણા હોય અઠ્યાવીસ વીકે બાળકો જન્મે એવી પરિસ્થિતિ પણ ઘણા કેસમાં થતી હોય પણ આ બધી પરિસ્થિતિનો સમન્વય એક જ દર્દીમાં થાય એ ઘણું રેર છે અને જેથી કરીને આ આવા દર્દીઓની સારવાર કરવામાં અમને ખૂબ જ ખુશી અને ખૂબ જ ધન્યતા અનુભવાય છે અને આઈ એમ થેન્કફુલ ટુ એવરી મેં ડોક્ટર અર્ચના દ્વિવેદી છું અહીંયા સ્ટર્લિંગ હોસ્પિટલમાં કાર્યરત આ કેસ વ્યુમાનું ચેલેન્જિંગ હતું આપણી માટે કેમ કે એક તો એજ થર્ટી ફાઈવ પ્લસ એજ હોય ને ટ્વિન્સ એટલે જોડિયા બાલક અંદર હતા અને આઈવીએફ કન્સીવડ હતું ને આપણી પાસે ચેલેન્જિંગ એટલે આવ્યા કેમ કે હાઈ બીપી સાથે માથાનો દુખાવ લઈને આવ્યા એન્ડ એને જે છે ને લાઈક હાથ બેંગ કરતા હતા માથા ઉપર જ્યારે મારી પાસે આવ્યા એન્ડ સડનલી ઓલ્ટર્ડ સેન્સોરિયમ એટલે ભાન એનું જતું રહ્યું પછી ફરી છે રિગેન કોન્સિયસનેસ એન્ડ અગેન અને માથામાં દુખાવાની કમ્પ્લેન કરી જેનાથી કે આપણને ખ્યાલ આવ્યો કે કંઈ બ્રેનમાં એબનોર્મલ સિગ્નલ્સ આપણને મળી રહ્યા છે તો આપણે એમઆરઆઈ કરાવીને જોવું જોઈએ કે કદાચ બ્રેનની કોઈ પેથોલોજી જે જેનાથી કે એન્યુરિઝમ જે બહુ જ કોમન હોય આ છેલ્લા ભાગ જે પ્રેગનન્સીના ચાલતું હોય એટલે સાતમો આઠમો મહિના પછીનું કેમકે માતાના હૃદયને વધારે કામ કરવા પડે છે કાર્ડિક આઉટપુટ ટુ મીટ ધ નીડ્સ ઓફ ધ બેબી એના એના લીધે જે બ્રેનમાં એન્યુરિઝમ એટલે જે લોહીની ગાઢ જે નાની હોય એ મોટી થઈને રપચર થવાની શક્યતા બી વધી જાય આવા ચેલેન્જી કેસ આપણા હોસ્પિટલમાં આવ્યા અને પરિસ્થિતિ જોઈને કેમ કે એન્યુરિઝમને ઓપરેટ કરવા પડતા હતા એટલે સાતમા મહિને અમે બાળકને કાઢવાનું ડિસિશન લીધું અને સિઝરેન કરીને એક બાબુને એક બેબી આપણા હાથમાં લીધું જેને એનઆઈસી ફેસિલિટીમાં ડૉક્ટર અનુરાગસિંહને ત્યાં મૂકવામાં આવ્યું હર પ્રાઇમરી આઈવીએફ ઓપ્સિશિયન યુવરાજ જાડેજા જેને ટાઈમસરને અહીંયા આપણી પાસે મોકલ્યું સી કેર ફેસિલિટી હોવાથી ડાયગ્નોસિસ કરવામાં ઇઝી મળ્યું આખી ટીમ અમને મળી અને આપણે માને ને બંને બાળકોને બચાવી શક્યા અને માને જે પરિસ્થિતિથી પસાર થઈ જેમાં એને આઈસીયુમાં રહેવાનું થયું પેરાલિસિસ થયું એના સ્પીચની પ્રોબ્લેમ્સ થઈ પણ આજે સ્થિતિ બહુ જ બહેતર સ્થિતિમાં છે પેશન્ટ આપણી સાથે વાત કરે છે અને બંને બચ્ચાઓ જે કહીએ ટર્મ અત્યારે પૂરા કર્યા લાસ્ટ અઠવાડિયેમાં એન્ડ વી આર વેરી હેપી એટલે ઈશ્વરથી ધન્યવાદ છે કે આપણને આ કામમાં એનો કાર્યભાર આપણને સોંપ્યો અને આપણે સક્સેસથી એનામાંથી પ્રસાર થઈ થેન્ક યુ સો મચ